સાંસ્કૃતિક વારસો. ગુજરાતમાં પતંગ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? અમદાવાદ. ગુર્જર ભાષા શબ્દનો સૌપ્રથમ પ્રયોગ કોણે કર્યો? બાલન. ભવાઈ વેશ શીખનારને શું કહે છે? વેશભોર. કચ્છી ભાષામાં કઈ બે ભાષાનું મિશ્રણ છે? સિંધુ અને ગુજરાતી. ભવાઈ પિતા સાઈ ઠાકર ક્યાં વતની હતા? સિદ્ધપુર. વોટસન સંગ્રહાલય ક્યાં આવેલું છે? રાજકોટ. કર્ણભાર નાટકના રચયિતા કોણ છે? મહાકવિ ભાસ. નાટ્યશાસ્ત્ર કોણે લખ્યું છે? ભરતમુનિ. ભારતમાં સૌપ્રથમ બોલતી ફિલ્મ કઈ હતી? આલમ આરા. ડાંગ જિલ્લાના મુખ્યત્વે કઈ જનજાતિના લોકો વસે છે? ભીલ, કણબી અને વરલી. ચિત્ર વિચિત્રનો મેળો ક્યાં યોજાય છે? ગુણભાખરી, સાબરકાંઠા. ગાય ગોઘરીનો મેળો કયા સ્થળે ભરાય છે? દાહોદના ગરબાડા તાલુકા નઢેલાવ ગામે. કયા તહેવાર સમયે ડાંગ દરબાર યોજાય છે? હોળી. તેલાવ માતાનો મેળો ક્યાં ભરાય છે? બારાવાડ. કયું વૃક્ષ આદિવાસી વિસ્તારનું કલ્પવૃક્ષ મનાય છે? તાડ. રણજીતરામ સુવર્ણચંદ્રક કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? ગુજરાત સાહિત્ય સભા. સ્નેહરશ્મિ કયા લેખકનું ઉપનામ છે? જીનાભાઈ દેસાઈ. શબ્દોનું શાસક ગ્રંથના લેખક કોણ છે? હેમચંદ્રાચાર્ય. જય જય ગરવી ગુજરાતના રચયિતા કવિ કોણ? નર્મદ. લીલુડી ધરતી કયા સાહિત્યકારની કૃતિ છે? ચુનીલાલ મણિયા. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત કોણ કહ્યું? કવિ ખબરદાર. આપણો વારસો અને વૈભવ એ કોની કૃતિ છે? મનુભાઈ પંચોલી. ડાંગ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? આહવા. માતાનો મઢ તીર્થસ્થાન ક્યાં આવેલું છે? કચ્છ. તેલિયા તળાવ અને દુધિયા તળાવ ક્યાં આવેલા છે? પાવાગઢ. ગુજરાતમાં ગરમ પાણીના કુંડ ક્યાં આવેલ છે? લસુંદરા, ટુવા, તુલસીશ્યામ.
ગુજરાતના ગરબાડા કઈ નવરાત્રિ દરમિયાન થાય છે? આસો નવરાત્રિ. પીઠોરા શું છે? આદિવાસી ચિત્રકળા. સોમનાથ મંદિરનું સ્થાપત્ય કઈ શૈલીનું છે? ચાલુક્ય શૈલી. અડાલજની વાવ કોણ બંધાવેલ છે? રાણી ડોડીબાઈ. મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે આવેલ? પુષ્પાવતી. વારલી એક કળા છે? ચિત્ર. સુરદાસના ભક્તિ ગીતો કઈ કઈ બોલીમાં છે? વજ્ર. વીજળીને ચમકારે મોતીના પરોળે પાનબાઈ ભક્તિના કવયિત્રીનું નામ શું છે? ગંગાસતી. મોઢેરાના સૂર્યમંદિરનું નકશીકામ કઈ શૈલીમાં થયેલું છે? ઈરાની શૈલી. અમદાવાદના કાંકરિયા તળાવનું મૂળ નામ શું હતું? હોઝે કુતુબ. ઇલોરામાં એક ખડકમાંથી કોતરેલું કોનું મંદિર છે? એક ખડકમાંથી. ઇલોરામાં એક ખડકમાંથી કોતરેલું કોનું મંદિર છે? કૈલાસનાથ. ગુજરાતનું કયું ગામ ભરતનું ગામ તરીકે પ્રખ્યાત છે? સાયલા. દર અષાઢ વર્ષે ભાદરવા મહિનામાં કુંભ મેળો ભરાય છે. આભકુંડા, ભરૂચ. પાટણના પટોળા કઈ જાતિના લોકો બનાવે છે? સાઢવી.